Pushpa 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 Pushpa.
તાળીઓથી વધાવી લો પુષ્પાને, જોરદાર તાળીઓથી વધાવી લો.
पुष्पा, पुष्पराज, पुष्पा नाम सुन के फुलावर समझे क्या? पुष्पा नाम सुन के फुलावर समझे क्या? फुलावर नहीं, गोभी है मैं। ए ना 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 ना, मिस्टेक થઈ ગઈ, ફુલાવર નહીં, ફાયર હે मैं। કેશવ, એ કેશવ, એ ચો મરી જા કેશવ યા.
એ આયો પુષ્પા ભાવ, તે તો નક્કી પુષ્પા દેશી પઈ ગયો, હવે મગજ ખાશે. બોલો પુષ્પા ભાવ, શું કામ હતું?
મારી શિવલ્લી જોજી.
સરી પડી ભાભી તો શંકરાબાન ક્ષેત્રે નેદવા જ્યાં નેદવા.
હે શિવલ્લી નેદવાજી, એના ખબર નથી ઈ પુષ્પા રાજની બાડી છે. મારું આખા સેન્ટિંગ ઉપર રાજ નહીં, બીજા નેદવા દે. ગામમાં મારી આબરૂ શું રે?
એમાં હું શું કરું?
હવે ના એને બોલાવતો આય.
એ સરી પડી ભાભી, તમને પુષ્પા બોલાવે.
જોરદાર તાળીઓથી વધાવી લો શ્રીવલ્લીને.
સ્વામી, શું લેવા બોલાય તમે?
એ હોદરા દેવી, તને ખબર પડે છે કે નહીં? તું પુષ્પા રાજની બાડી છે, મારું આખા સેન્ટિંગ ઉપર રાજ ને તું બીજે નેદવા દે. ગામમાં મારી આબરૂ શું રે?
નકાઈ જો આબરૂ હતી.
એટલે એ તું બાયડી હોમી તો આબરૂ મત કાઢ.
એમ કેતો તો ઘણી આબરૂ હતી.
ગોંદરા, તું શું કે મન? હું તો લેંદવા જીતી, પાંચસો રૂપિયા આલ્યા હતા, પાંચસો રૂપિયા લેંદવાના.
વાત તો સાચી. સરી પડી ભાભી એમને એમ નેદવા નતો જો પાંચસો રૂપિયા લઈને આયા.
હાલ ને ફેર તો નેદવા જીતી ને તારા પગના કટકા કરી ને કૂતરાને ખવડાવીશ બા.
તું શું મન પગ કાકે તારો ગભો અમાર કરાય, હું તો મારી એડી પિયર.
કેશવ, તાર ભાભી શિવલ્લી રિયાઈ દાદા રહ્યો. રોજનો ખાવા કોણ કરી જશે? પૂછે મરચા પૂછે, કોક આઈડિયા કર.
એક આઈડિયા જોઉં.
જે
ઓલા સીએમ પાસે ફોટો પડાઈ સરી ફળી ભાભીને બતાડો, કદાચ મોની જાય તો.
ઈ તારી હાથ વાત હેડ સીએમ કર.
જય હિન્દ સર.
જય હિન્દ.
બારા પુષ્પા ઊભા છે, તમને મળવા માંગે છે.
હા હા, બોલાવો પુષ્પાને.
સાહેબ તમને ઓફિસમાં બોલાવે છે.
એ કોણે બોલાયા તમને અંદર? બહાર નીકળો.
એ સાહેબ, તમારા માણસોએ કીધું હતું.
અમારા માણસે તો એમ કીધું કે પુષ્પા આવે છે.
આ બેઠા ને પુષ્પા.
હે, આ પુષ્પા છે? પુષ્પા તો બેનનું નામ હોય. મને તો એમ લાગે કોઈ બેન આવે છે.
એમાં એવું હતું, બેહો બેહો. આ એની બાઈને જૂતેથી છોકરી ન છૂટકે આયરા પુષ્પા ભાવ ભાઈનું બાઈ કરી નો છો.
હા હા, બોલો બોલો પુષ્પા.
સાહેબ શું કેવું મારું તું? મારી બાયડી શિવલી રિયાઈ દાતી રીતે હવે એને મનાબા મને એમ છું કે તમારા પાસે એક ફોટો પડાવું ને તો એ કદીક આવે.
એ પુષ્પા ભાવ, સીએમ સાહેબને શું છું?
ત્યાં પૂછ પૂછ છું છું
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, શું છું?
અલ્યા કોઈ નહીં, જો બેઠો બેઠો. અલ્યા ભૂડા, મુઈ તને શું કહું, મારે બાયડીને દખા છે, મારી બાયડીએ રીહને જાતી રહી છે.
શું
હવે મારે શું કરવું? સીએમ છું તોય એવું થાય છે.
ઓહ, આ તો ડખા છે. હું તો બચી ગયો, માર તો લગ્ન નહીં છે ને હગાઈએ નહીં છે.
પેન તો એ ને કે આવા બાયડીને દખામ પડીશ કો.
ના કરું ના.
મારા હોમું તો જો જેવી હાલત કરી બી બાયડીએ.
બોલો, હવે શું કામ હતું?
એટલે સાહેબ ફોટો
ના પુષ્પા ના, હું તારા ભેગો ફોટો નહીં જ પડાવું. હું તારા જેવા બે નંબરિયા ભેગો ફોટો પડાવું તો મારી ઇજ્જત શું રે? મારી આ ખુરશીની ઇજ્જત શું રે? હું તારા ભેગો ફોટો નહીં જ પડાવું.
નહીં પડાવો ને તમને ખબર નથી, પુષ્પા નામ નથી, પુષ્પા બ્રાન્ડ છે બ્રાન્ડ. આ તમને ને આ તમારી ખુરશીને મોંઘું પડી જશે સાહેબ.
તું સીએમ ને આવું બોલે હે? ઓએ સિક્યોરિટી બહાર કાઢો અમને.
કેશવ, આ સીએમ એ તો આબરૂ કાઢી, હવે શું કરવું? એક આ સીએમ બદલવો આપણે તો કેટલા રૂપિયા દુએ?
પાંચસો કરોડ
પાંચસો કરોડ બસ. તો આપણે દુબઈના શેખ હબીબી હાથે મીટિંગ છે, એ હારું પાંચસો કરોડ મળે એવા સીએમ બદલી નાખવો.
કરી નાખો.
એને સોલંકી વાસમાં આવી રહ્યા છે.
Al Habibi, Al Habibi, Al Habibi, wala wala. Al Habibi, Al Habibi, Al Habibi, wala.